મેઘમહેર કે પછી પાણીનો કહેર, જ્યાં નજર નાખો ત્યાં બસ પાણી જ પાણી. નમસ્કાર મિત્રો, AassPass News માં આપનું સ્વાગત છે. નદી નાળા છલકાયા, રસ્તાઓ નદીઓમાં ફેરવાયા, ઘરોમાં ઘૂસ્યા પાણી, તો ક્યાંક ખેતરો બેટમાં ફેરવાયા. કુદરતનો આ કેવો કહેર, જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી. છેલ્લા અઠવાડિયાથી ગુજરાત આખામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. હવામાન વિભાગ આગાહી પ્રમાણે કચ્છ તેમજ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં કચ્છ આખામાં વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. સાર્વત્રિક વરસાદ વરસતા જ ખેડૂતોમાં આનંદ છવાયો. નદીઓમાં પૂર આવતા કચ્છના જળાશયોમાં પાણીની આવક થઈ તો અમુક જળાશય ઓગની પણ ગયા. કચ્છમાં તમામ નદીઓ વહતી થઈ, જેના કારણે રસ્તાઓ પણ બંધ થયા, જેની અસર જાનજીવન પર જોવા મળી. છેલ્લા 24 કલાકમાં કચ્છ જિલ્લાના તમામ તાલુકાઓ લખપત, રાપર, ભચાઉ, અંજાર, ભુજ, નખત્રાણા, અબડાસા, માંડવી, મુન્દ્રા અને ગાંધીધામ સારા પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય હોવાથી હજુ પણ 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાર્વત્રિક વરસાદના પગલે તંત્ર લોકોને કામ સિવાય બહાર ન જવાની અપીલ કરી છે. કચ્છ જિલ્લામાં મેઘરાજાની મહેરબાનીથી સર્વત્ર આનંદનું વાતાવરણ છવાયું છે. ભુજ શહેરમાં ગઈકાલે રાત્રે 8 વાગ્યા કલાકેથી શરૂ થયેલી મેઘમહેર પરોઢના 4 વાગ્યા સુધી ચાલુ રહી હતી. આ દરમિયાન 127 મિલીમીટર 5 ઇંચ વરસાદ નોંધાયો હતો. ભુજમાં મોસમનો કુલ વરસાદ સવારના 8 વાગ્યા સુધીમાં 330 મિલીમીટર થયો છે. નખત્રાણામાં સૌથી વધુ 354 મિલીમીટર વરસાદ નોંધાયો છે. ગાંધીધામમાં 333 મિલીમીટર વરસાદ થયો છે. અન્ય તાલુકાઓમાં લખપતમાં 176, રાપરમાં 230, ભચાઉમાં 187, અંજારમાં 177, માંડવીમાં 332, અબડાસામાં 135 અને મુન્દ્રામાં 319 મિલીમીટર વરસાદ નોંધાયો છે. જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં સતત ધીમી ધારે વરસાદ પડવાથી જળાશયોમાં નવા પાણીની આવક થઈ છે. મુન્દ્રાનો ગજોડ ડેમ, માંડવીનો વિજયસાગર ડેમ, અબડાસાનો કંકાવટી અને બેરાચિયા ડેમ તેમજ માંડવીનો વેગડી ડેમ ઓવરફ્લો થયા છે. ભુજ તાલુકાની પાવરપટ્ટીના ગામોની સિંચાઈ માટે મહત્વનો ઝુરાનો કાયલા ડેમ પણ છલકાયો છે. તંત્રએ નીચાણવાળા વિસ્તારોના લોકોને સલામત સ્થળે ખસી જવા અને નદીપટમાં અવરજવર ન કરવા અપીલ કરી છે. ભારે વરસાદ છતાં કોઈ મોટી ખાનાખરાબી નોંધાઈ નથી. માત્ર રસ્તાઓ પર પાણી ભરાવા અને ખાડા પડવાની સામાન્ય સમસ્યાઓ સર્જાઈ છે. વાવણીલાયક વરસાદથી ખેડૂતો ખુશ છે અને પ્રકૃતિ લીલીછમ બની છે. મિત્રો, તમારા આસપાસના તાજા સમાચાર માટે આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. News AassPass, હંમેશા આપની સાથ.